જુઓ ખેડૂતોનો આક્રોશ. પહેલા તો હાઈવે પર ફેંકી ડુંગળી, પછી હાઈવે પર જ ધરણા પર બેસી મચાવ્યો હલ્લાબોલ. ખેડૂતોના ચક્કાજામથી હાઈવે પર લાંબો ટ્રાફિક જામ થયો. દ્રશ્યો છે સૌરાષ્ટ્રના સૌથી મોટા માર્કેટ યાર્ડ ગોંડલના. આજે ડુંગળી લઈ ખેડૂતો ગોંડલ માર્કેટ યાર્ડ પહોંચ્યા, પરંતુ પૂરતા ભાવ ન મળતા ખેડૂતો વિફર્યા. ખેડૂતોએ હાઈવે પર જ પોતાની ડુંગળી ઠાલવી અને ચક્કાજામ કર્યો. એટલું જ નહીં, ગોંડલ માર્કેટ યાર્ડનો મુખ્ય ગેટ જ બંધ કરાવી દીધો, જેને લઈ ગોંડલ યાર્ડમાં હરાજી સહિતની કામગીરી ખોરવાઈ. ખેડૂતોની બસ એક જ માંગ છે કે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ દૂર કરવામાં આવે અને ડુંગળીના પૂરતા ભાવ આપવામાં આવે. હાઈવે પર ચક્કાજામને લઈ પોલીસ પણ દોડી આવી અને મામલો થાળે પાડી ટ્રાફિક જામ દૂર કર્યો.
મારી ડુંગળી 700થી 800માં વેચાતી હતી, એ ડુંગળી આજે 200થી 250માં માગે છે. મારે કઈ રીતે વેચવી? હું ખેડૂત છું ભાઈ, મારે છોકરા છે, મારે છોકરા ભણાવવા કઈ રીતે? આમાં છોકરાઓનું શું કરવું મારે, સમજી લ્યો. અમારે સરકારશ્રીને વિનંતી છે, અમારે સરકારનું કાંઈ જોતું નથી, 2-2 હજાર નથી જોતા, અમારે સબસિડી નથી જોતી, અમારે પોષણક્ષમ ભાવ જોઈએ છે, અમારે બીજું કાંઈ જોતું નથી ભાઈ.